તો હેલો દોસ્તો, આમ સો બધા મજામાં ને મજામાં જ છે. તો અમારો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે અત્યારે રાજકોટ તમે જોઈ શકતા હશો. તો આપણે અત્યારે બપોર થઈ ગયા છે, એક વાગી ગયો છે, બપોરનો એક વાગી ગયો છે. અને હું અત્યારે ધાબા પર વ્લોગ બનાવવા આવતો રહ્યો છું. આપણો વ્લોગ બનાવવામાં બહુ મેર નથી આવતો, પણ બનાવી નાખીએ તો આજ થોડુંક લેટ થઈ ગયું વ્લોગ બનાવવામાં. અને આપણે એવું થાય કે ટાઈમ મળતો નથી વ્લોગ બનાવવાનો. તો આપણે કંપનીમાં રહીને નાઇટનો વારો આવી ગયો છે, એટલે આપણે અત્યારે બપોરે વ્લોગ બનાવી છે. અને નાઇટમાં હું તમે કંપનીમાં જઈશ એટલે તમને હું અમારી કંપની દેખાડી દઈશ કે અમારી કંપની કેની છે, કઈ કેવા બધા મશીન છે. તો અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો આપણે હવે થોડીક નીંદર કરી લઈએ, પછી નકમ નાઇટમાં પછી આપણે નીંદર આવશે એટલે. તો હવે તમને મળીએ કારખાને જઈને, એટલે કે કંપનીએ જઈને. તો ફાઇનલ ગઈશ આપણે અત્યારે કારખાને પહોંચી જઈએ ને હવે તમને અમારું કારખાનું દેખાડી દઈએ તો કેવું છે. તો આમ જોઈ શકતા હશો. હા હા, ઈ તે ઠેર લગી આમ છે. તમે હજી લાઇટ તો ચાલુ નથી કરી એટલે ઓલા નહીં દેખાતું હોય, બાકી અહીંયાથી ત્યાં અહીંયા સુધી આપણે અહીંયા એન્ડ અહીંયા થાય છે. આપણે અહીંયા રોલ ને એવું વીંટાય નહીં. તમને ઓલા આ બધા રોલ પડ્યા ને એ રહ્યા બધા અહીંયા વીંટાય એમાં, એટલે કેમ વીંટાય એમ તો. અને આ પેકિંગ આપણે બધું પેકિંગ કરવી ને પછી આ વાઇન્ડર આપણે કરતા જતા હોય હારે હારે. અને વાઇન્ડર કહેવાય, તમે તમને ન ખબર હોય તો હું કહી દઉં તમને, વાઇન્ડર છે ને. પછી આપણે કંઈક પ્રિન્ટિંગનું કામ આવે એટલે આ આપણે પ્રિન્ટિંગનું આપણે બધું એમાં સ્ટીરિયા પડ્યા હોય પ્રિન્ટિંગના, અને આમાં બધા આપણે ઓર્ડર લખાય એ બોર્ડમાં. અને જો આવું કંઈક અમારે કારખાનું છે બધું. આ પ્રિન્ટિંગ મશીન કહેવાય. અને આ રહ્યું આ પ્રિન્ટિંગ, આ પ્રિન્ટિંગ આ તો ખરાબ થઈ ગયું છે. અને આ રહ્યું રોલા કહેવાય બધું ટેકઅપ. અને આમાં ગરમ પાણી થાય, આપણે અહીંથી પટ્ટી ખેંચાય, ક્રેચિંગ થાય, ઓલું કેવું કે મને નામ ભૂલાઈ જાય છે. આ બીજું પેનલ. અને આપણે અહીં ને અહીંયા બધું પટ્ટી નીકળે આપણી. હા, અહીં આપણે પટ્ટી નીકળે. અહીંયા ગરમ બધું આ બધું ગરમ થઈ જાય. બોરા પડ્યા એટલે કે બોરી, એટલે કે આપણે બાસકી પડી બધું આપણે આમાં ગરમ કરવાનું. પછી ગરમ થઈ ગઈ પછી આપણે નાખવાનું હોય, પછી મેં નાખવું એટલે આપણે અહીંયા પટ્ટી ઓગળી જાય એટલે પટ્ટી આમાં નીકળે અહીં આપણે. અને અહીં પાણીમાં હોરી થતી થતી અહીં રાતે ઠેઠ વાં સુધી એ આપણે એવી રીતે થાય બધું. આવી રીતે જો બધું માલ ને અમારે પડ્યું છે. અમારે રહ્યું ને સાફ સફાઈ રાખતા નથી, નકમ તો બહુ સાફ સફાઈ રાખતા નથી, એટલે હવે રમણ ભમણ પડ્યું છે, તમે જોઈ શકતા છો. હા, વાન પાન બધે જો આવું કંઈક આપણે કારખાનું છે ને તમે અહીંયા કેમેરા બેમેરા આપણે બધું ફિટિંગ છે. અને અહીંયા આ બધું વેસ્ટેજ પડ્યું છે, કેમ કે આપણે સ્ટાર્ટિંગ થાય એટલે તો વેસ્ટેજ બહુ પડે જ તે. આ બધું વેસ્ટેજ ભર્યું છે. અને આ જો પેકિંગ કરીને આપણે આ બધું મૂક્યું છે. તો અત્યારે તો બધું બંધ છે નાઇટમાં, પણ આપણે અત્યારે પેકિંગ એટલે પેકિંગ શું કે કટિંગ કરવાનું છે. આપણે આ રીતે રોલ કટિંગ કરવાનો છે. તો તમે આગલા વ્લોગમાં જોઈ છે કે એટલે આગલા વ્લોગ એટલે કે પહેલાંના વ્લોગમાં કંપનીમાં આપણે હંચાનું કામ કરતા, તો એ આપણે હંચાનું કામ અત્યારે અહીં કરવી છે. પણ ક્યારેક ક્યારેક કોઈ કામ પડે ને તો અહીં કટિંગ કરવાનું હોય. પછી આ રહી પેકિંગનું મશીન છે આ, એમાં આપણે રહ્યું ને ઓલા શું કે કોથળી પેકિંગ થાય એ રીતે. તમને આગળ તમને વ્લોગ બતાવી દઈશ કેવી રીતે પેકિંગ થાય ને આ બીજું પેકિંગનું મશીન છે. આવી રીતે જો અમારે બધું રમણ ભમણ પડ્યું છે, તમે જોઈ શકતા હશો. બધું ના બધું વેસ્ટેજ પડ્યું છે અને બધું એમ જુઓ આવું કે કારખાનું અમે સાફ સફાઈ કરતા નથી એટલે આવું છે. દિવસમાં તમને આપણને દિવસમાં ઘણા માણસો હોય એટલે આપણને શરમ લાગે એટલે વ્લોગ બનાવતા નથી, એટલે હું તમને ચોખ્ખે ચોખ્ખું કહી દઉં છું. અને અત્યારે તો કોઈ છે નહીં, અત્યારે ભાઈબંધ આવે છે, ભાઈબંધ છે, અમે કંપનીમાં કામ કરે છે, તો અમારે બીની કટિંગ કરવાનું છે, તમે કટિંગ કરવી તમને દેખાડી દઈશું. તો અમારા વ્લોગમાં રહીને કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલ ગાઈસ, તમે અમારું કારખાનું જોઈ લીધું છે, અમારું કારખાનું કેવું છે, તમે અમારી કંપની. તો કાલ કટિંગ કરતા હતી એમ મેર તો ન આવ્યો બનાવવાનો, એટલે વિડીયો બનાવવાનો, પણ તમને એ તમને પછી દેખાડી દઈશ. અને ઓર્ડર નહોતા એટલે અમારું મશીન બંધ હતું, નકમ ચાલુ જ હોય કન્ટિન્યુ. આ તો બે ત્રણ મહિનાથી તો કન્ટિન્યુ ચાલુ જ છે, નકમ અમારે બંધ જ હોય નાઇટમાં, તો હમણાં બંધ છે, નકમ તો ચાલુ જ હોય અમારે. તો તમને હવે આગળ મળીએ. તમે તો હવે આપણે થોડાક નાઇટમાં હતા એટલે થોડીક નીંદર કરી લઈએ, નકમ પછી આપણે નાઇટમાં જ જવાનું થશે તો પછી નીંદર આવશે આપણે. લે અહીંયા બહાર ન જવાનું, અહીંયા અહીંયા આવ. બહાર ચકલું ચાલુ જ કરવું પડી. શું કરે છે? હે સમજો કેવલા ચાલ ચકલું જ ચાલુ કરી દે. તો ફાઇનલી ગેસ આપણે અત્યારે પાછા કારખાને આવતા રહીએ છીએ, કેમ કે અહીંયા સાફ સફાઈ કરવાની હતી, નાઇટ બંધ બંધ છે એટલે. તો અહીં જો આપણે સાફ સફાઈ બધી કરવી છે, બધી અડધી પડતી તો ઓલા ભાઈબંધે કરી નાખી હતી અને અડધી આપણે હવે કરવી છે. જો આ બધું બધા કોનને આપણે બેન્ડ વરી ગયેલા હતા બધા આપણે જવા દેવાના છે. બધું જુઓ, બધું સાફ સફાઈ કરવી છે આપણે, તમે જોઈ શકતા હશો બધું જોઈ લ્યો. અને બહાર તો થોડીક આપણે સાફ સફાઈ કરી નાખી હતી કે ઓલા ભાઈબંધે કરી નાખી હતી. આપણે તો આજે આવ્યા નતા, આપણે તમે જોઈએ છે કે આપણે બપોરે તો અહીંયા ઘરે હતા, પાછું આપણે ત્રણ વાગે ચાર વાગે પાછા આપણે અહીંયા આવતા રહ્યા. અત્યારે તો પાંચ વાગી ગયા હતા. આ કંઈક બધે આમ સાફ સફાઈ કરી છે, કેમ કે બધું રમણ ભમણ થઈ ગયું હતું, આવું વિખેરી ગયું હતું. તો અને નાઇટમાં કંઈક અત્યારે બંધ જ છે મશીન, એટલે આપણે સાફ સફાઈ કરવાની છે. તો ઓર્ડર કંઈક ઓર્ડર નથી એટલે બંધ છે. તો અત્યારે તમે જોઈ શકતા હશો આપણે બધી સાફ સફાઈ કરવી છે. તો ફાઇનલી આપણે અત્યારે કારખાનેથી આવતા રહીએ આપણે ઘરે. તો ઘરે આવ્યા છે, હવે જમીન પાછું જવાનું છે, હજી તો કટિંગ કરવાનું છે, કેમ કે એનો ઓર્ડર રહ્યો ને દેવાનો છે જલ્દી, એટલે કે પૂરો કરવાનો છે. તો આપણે એની બોરા કટિંગ કરવા હજી જવાનું છે આપણે રાતે. તો નાઇટમાં હવે તમને દેખાડી અમે કટિંગ કર્યું, કાલ તો નહોતું બતાવ્યું પણ આજ તમને બતાવી દઈશ. આજ બે દીથી આપણે આ વ્લોગ બનાવીએ છીએ, કેમ કે આપણે થોડાક નવરા ન હોય એટલે આપણે બહુ વ્લોગ બનાવી ના શકીએ. તો અત્યારે જમીન પાછું જવાનું છે, હવે જમવા હું ઘરે આવ્યો તો જમીન પાછું કારખાને જઈને કારખાને જઈને તમને હવે પણ મળી ગયું.
તો ફાઇનલી ગાઈસ, તમે અમારું કારખાનું જોઈ લીધું છે. અમારું કારખાનું કેવું છે અને અમે શું કામ કરીએ છીએ અને જે ચીનું કારખાનું છે. પણ હજી તો મશીન સ્ટાર્ટ નહોતું એટલે તમને દેખાડી નહોતો એકો, પણ ટૂંક સમયમાં એ વ્લોગ આવી જ જાય છે આપણે કે પટ્ટી કેવી રીતે નીકળે અને અમે બધું કેવી રીતે મૂકીએ અને એ બધું પેકિંગ કેવી રીતે થાય એ ટૂંક સમયમાં વ્લોગ આવી જ જાય છે. તેમ આ તો આપણે થોડોક નાનો વ્લોગ બન્યો છે, તમને આ ખાલી થોડીક ઝલક આપી, હજી તો પિક્ચર બાકી છે, કહેશે ને તો ડાયલોગ આવે છે. તો આપણો અહીંયા વ્લોગ એન્ડ થાય છે. તો મારો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.